તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે chapter nine આવી ગયા છે વર્તુળ પર, બરાબર છે? પ્રકરણ નવ વર્તુળમાં હવે આપણે જોવા જઈ રહ્યા છે પ્રમેય નવ પોઈન્ટ એક. પ્રમેય નવ પોઈન્ટ એક શું કહે છે તે આપણે પહેલા જોઈએ. શું આપ્યું છે કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણાઓ આંતરે છે, તે આપણે સાબિત કરવાનું છે. સૌપ્રથમ આપણે અહીંયા એક વિદ્યાર્થી મિત્રો વર્તુળ લઈ લીધું છે. હવે વર્તુળમાં બે સમાન જીવાઓ દોરી દઈએ આપણે. ચાલો, આને જીવા નામ આપી દઈએ એ બી અને બીજી જીવા દોરી દઈએ આપણે અહીંયા, તેને નામ આપી દઈએ આપણે સી ડી. બરાબર છે? બે સમાન જીવા આપણે લઈ લીધી છે. હવે એ ને કેન્દ્ર ઓ સાથે જોડી દઈએ અને ડી ને પણ કેન્દ્ર ઓ સાથે અને બી ને પણ કેન્દ્ર ઓ સાથે અને સી ને પણ કેન્દ્ર ઓ સાથે આપણે જોડી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આપણા બે ત્રિકોણ મળી ગયા છે. હવે શું લખ્યું છે કે વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે. વર્તુળના કેન્દ્ર આગળ એટલે વિદ્યાર્થી મિત્રો આ ખૂણો અને આ ખૂણો, આ બંને ખૂણા કેવા હોવા જોઈએ? સમાન આપણને મળવા જોઈએ. તો ચાલો આપણે પ્રમેયની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો શું આવશે? આપણે પ્રમેયમાં ખબર છે આપણને પક્ષ આવે છે, તો પક્ષ લખીશું. પક્ષમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો કે ઓ કેન્દ્રવાળા જે આપ્યું છે તે ઓ કેન્દ્રવાળા વર્તુળમાં સમાન જીવાઓ સમાન જીવાઓ કઈ? એ બી અને સીડી આપણે દોરી છે. સમાન જીવાઓ એ બી અને સીડી છે, બરાબર છે, અથવા આપેલ છે. આ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો આપણો પક્ષ. પક્ષ પછી શું આવે? સાધ્ય આવે. તો સાધ્ય લખીએ આપણે વિદ્યાર્થી મિત્રો. સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે તે કયો ખૂણો? ખૂણો એ ઓ બી, એટલે કે આ ખૂણો આપણે સાબિત કરવાનો છે અને બીજો ખૂણો સી ઓ ડી, આ ખૂણો આપણે સાબિત કરવાનો છે. બંને સરખા. ખૂણો એ ઓ બી બરાબર ખૂણો સી ઓ ડી આપણે સાબિત કરવાનું છે. હવે આવશે વિદ્યાર્થી મિત્રો સાબિતી.
સાબિતીમાં તમે જો આપણે બે ત્રિકોણ લઈ લેવાના છે વિદ્યાર્થી મિત્રો, બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરી દઈએ તો વિદ્યાર્થી મિત્રો અનુરૂપ બાજુઓ પણ એની સરખી હોય તે આપણને મળી જશે. માટે વિદ્યાર્થી મિત્રો આપણે ત્રિકોણ A O B લઈએ અને ત્રિકોણ C O D, આ બે ત્રિકોણ લઈએ. હવે ત્રિકોણ A O B માં ત્રિકોણ A O B અને ત્રિકોણ C O D માં આપણે જોવાનું છે. ધ્યાન આપજો, પહેલા બાજુ O A, આ ત્રિકોણની બાજુ બીજા ત્રિકોણની બાજુ O C બરાબર થશે. આ એક નંબર ત્રિકોણ, આ બે નંબર ત્રિકોણ આપી દઈએ. અહીંયા O A બાજુ બરાબર O C થશે, કારણ કે સમાન વર્તુળની સમાન ત્રિજ્યાઓ છે અહીંયા. માટે લખીશું આપણે કે ખૂણો એટલે કે બાજુ O A બરાબર O C. અહીંયા કારણ શું લખીશું? એક જ વર્તુળની સમાન ત્રિજ્યા, બરાબર છે. ત્યાર પછી O B એ પણ ત્રિજ્યા થઈ અને O D એ પણ ત્રિજ્યા થઈ, તો એ પણ સરખી જ થશે, એક જ વર્તુળની સમાન ત્રિજ્યા. માટે આપણે લખીશું O B બરાબર O D. અહીંયા પણ એક કારણ લખીશું, એક જ વર્તુળની સમાન ત્રિજ્યા. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો ત્રીજું, A B બરાબર હું C D લઈ લઈશ, બે જીવા આપી છે તે માટે આપણે લખીશું A B બરાબર C D. અહીંયા પક્ષ લખી દેવાનો આપણે, કારણ શું અથવા આપેલ છે, કારણ કે આપણે લખ્યું છે અહીંયા કે સમાન જીવાઓ, પક્ષમાં જ આપણને આપ્યું છે, અહીંયા પણ લખ્યું છે કે સમાન જીવાઓ, તો પક્ષ આપણે લખી દીધું છે. હવે આપણને મળી ગયું વિદ્યાર્થી મિત્રો, ત્રણ આપણને બાજુઓ સરખી મળી ગઈ, તો આપણા બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા. માટે આપણે લખીશું કઈ અનુસાર બા બા બા, માટે બા બા બાજુ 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 શરત મુજબ શું થશે? ત્રિકોણ A O B એકરૂપ ત્રિકોણ કયો થશે આપણો? C O D. માટે C O D અને A O B એકરૂપ થઈ ગયા, તો A O B A O B હવે એકરૂપ ત્રિકોણના એક અંગો બધા સમાન હોય, માટે ખૂણો આ અને ખૂણો આ સમાન થશે. માટે આપણે લખી દઈએ, માટે ખૂણો A O B બરાબર ખૂણો C O D. ખૂબ સહેલો પ્રમેય છે વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમને આવડી જશે. માટે આપણે અહીંયા કારણ લખીશું. શું કારણ આપણું? C P C T, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. માટે વિદ્યાર્થી મિત્રો આપણો પ્રમેય નવ પોઈન્ટ એક અહીંયા પૂર્ણ થાય છે.